Today I start vlog in English because I try something in new in my channel. So અહીંયાથી બતાવું તો મિત્રો કંઈક આ પ્રમાણે લાગે છે લુક. માર્ક ચેક કરો મિત્રો, ખાલી કેટલા છે? સોમાંથી નવ્વાણું B A. Hello guys, welcome back to the my new video. Today I start vlog in English because I try something in new in my channel. So I start vlog in uh, English and I am a Gujarati and uh, today I start vlog in English. Today I visited my farm and uh, this is uh, my jeera. <laughs>
कैसा लगा मेरा मजाक?
આ મિત્રો ખાલી મનોરંજન માટે હતું, એટલે બીજું કંઈ નહોતું. તમે કહો કંઈક નવી લાવું તો તમને પણ મજા આવે. આપણે ઇંગ્લિશને બધું આવડે હો, હોશિયાર છે ભણવામાં, એવું કંઈ નથી. અને આજ વાત કરું તો અત્યારે આઠ વાગ્યા છે અને અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. અને હમણાં બે દીથી વ્લોગ નહોતા આવતા કારણ કે આમાં ટાઈમ નહોતો મળતો. બાકી સવારના આઠ વાગ્યા છે અને અત્યારનો વ્યૂ બતાવું તો કંઈક આ પ્રમાણેનો વ્યૂ છે મિત્રો અત્યારનો. અને કેમ બાકી જીરું મિત્રો આપણું કેવું છે જીરું, જરા કોમેન્ટમાં જણાવી દેજો. અને અત્યારનો વ્યૂ તમે જોવો ને મજા આવ્યા રાખે હો મિત્રો તમને. હા, આવો વ્યૂ જોવો હોય ને તો આપણા વિડીયોને જોવા પડે. પ્લસમાં આપણા વિડીયોને લાઇક કરી દેજો આવો વ્યૂ માટે. અને આ પ્રમાણેનું કંઈક જીરું છે આપણું. જીરું કેવું છે એ જયારે કોમેન્ટમાં જણાવી દેજો. અને બાકી બીજી વાત કરું તો આપણે અત્યારે આગળના વિડીયોમાં જોયું છે બાથરૂમનું કામ હાલે છે બીજા નવા, અને એ ક્યાં કોઈ ગયું તમને હાલો જરીક બતાવી દઉં. અને હમણાં બે દિવસ ટાઈમ નહોતો મળતો કારણ કે હમણાં આપણે રાઉન્ડ પેપર હાલે છે બારમું ધોરણ છે, એટલે એ તમને આગળ બતાવ્યું, એટલે વિડીયો આગળ કન્ટિન્યુ જોજો. અને જીરું તમને બતાવ્યું હતું છતાં એક વખત પાછું બતાવી દઉં, કારણ કે જો આ પ્રમાણેનું જીરું છે આપણું. કેવું છે જરીક કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. પક્કા જીકી બોલાવે હો. અને વ્યૂ તમે એક વખત ચેક કરો, મજા આવ્યા રાખે હો. આ વ્યૂ માટે આપણા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હલો મિત્રો, અત્યારે ઘરે આવી ગયો હું અને તમને બતાવું કે આપણું કામ ક્યાં પૂગ્યું છે બાથરૂમનું. ટાંકાનું પહેલાં બોર ખાઈ લઉં પછી બતાવું તમને. બોર એવા મીઠા છે ને મિત્રો આપણી બોયડીના, મજા આવે યાર. ને આ પ્રમાણે કંઈક કામ પહોંચ્યું છે આપણું બાથરૂમનું. અમે એક દીમાં જ મિત્રો પ્લાસ્ટર બ્લાસ્ટર કરી નાખ્યું એ બધું. હલો બતાવું તમને જરીક કે ક્યાં કેટલું થયું છે. અહીંયા ટૂંકમાં આપણો ટાંકો છે, ટાંકામાં પ્લાસ્ટર કરી નાખ્યું છે અહીંયા એ પ્રમાણે. અને અહીંયા પ્લાસ્ટર કર્યું છે અને એની સાથે સાથે જો ડિઝાઇન પણ કરી નાખી છે. એ હું માટે એ શા માટે હશે ને મિત્રો કોમેન્ટમાં કરાવીને કહી દેજો જરાક, મને બહુ નથી ખબર. લગભગ તો એમાં એમ હશે કે આમાં લાદી ફિટિંગ કરવાની હોય ને એટલા માટે આ ડિઝાઇન કરી છે, બાકી મને બહુ નથી ખબર. અને આ પ્રમાણે કંઈક કરી નાખ્યું છે પ્લાસ્ટર. અને ફાઇનલ લુક તો હજી ટૂંકમાં વાર છે, પણ આજનો ફાઇનલ લુક તમને બતાવું તો કંઈક આ પ્રમાણેનો છે ફાઇનલ લુક.
એટલે કામ પહોંચ્યું છે. અને હવે બાકી કાલે હાલો vlog ચાલુ કરીશ, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, ફાઇનલી બીજો દિવસ થઈ ગયો છે અને ટૂંકમાં ફરીથી vlog ચાલુ કરી દીધો છે. હમણાં આપણે બે દી થયા vlog નતા આવતા, આગળ કીધું એમ, કારણ કે આપણે હમણાં બારમું ધોરણ હાલે છે અને પ્લસમાં હાલે છે રાઉન્ડ પેપર. રાઉન્ડ પેપર એટલે કે ટેસ્ટ હોય સો માર્કની, એ હાલે છે. એટલે હમણાં ટૂંકમાં ટાઈમ નતો મળતો, આજે ટાઈમ મળ્યો છે તો vlog ચાલુ કર્યો છે. અને આગળ તમને બતાવું કે આગળ આ વીડિયો જોયું હશે, પણ આજ બીજો દિવસ થઈ ગયો એટલે બતાવું કે આપણે બાથરૂમનું બીજા નવા કામ હાલે છે ક્યાં પહોંચી ગયું, હાલો બતાવી દઉં. અને પ્લસમાં છે ને મારું શું કહેવાય રાઉન્ડ પેપર હાલે છે ને, એના શું કહેવાય આવી ગયા છે પાછા સો માર્કનું હોય ને ટેસ્ટ પાછી આવી ગઈ. હાલો તમને જરીક બતાવું કેટલા માર્ક આવ્યા એ તમે જોજો કે આપણો કેવા હોશિયાર છે ને. હાલો મિત્રો, અત્યારે હું લઈ આવ્યો હું આપણી રાઉન્ડ ટેસ્ટ જે આવી ગયું છે રિઝલ્ટ, એ ત્રણ ચાર છે કેટલીક, જે હાલો તમને જરીક બતાવી દઉં. જોજો મિત્રો, આપણા માર્ક તમે ખાલી ચેક કરો. સો માર્કનું છે ને પેપર હોય છે ટૂંકમાં, અને એમાં હું તમને બતાવું આપણે કેટલા માર્ક આવી. જો મિત્રો, આપણે આ રાઉન્ડ ટેસ્ટ ટેસ્ટને છે ને ટૂંકમાં આપણી વાડીએ જ લઈ આવ્યો હું, અને અત્યારનો વ્યૂ ચેક કરો એક વખત તમે, મજા આવ્યા રાખે કેમ બાકી વ્યૂ છે. આપણે આ રાઉન્ડ ટેસ્ટ છે આને ટૂંકમાં આપણી વાડીએ લઈ આવ્યો હું અને બતાવી દઉં કેટલાક માર્ક છે એ. આપણે રહ્યા ખેડૂતના દીકરા મિત્રો, એટલે આપણે હવે વાડી આવીને જ બતાવી દઉં તમને. જો મિત્રો જરીક બતાવું તમને, આને નીચે રાખવું પડશે મારે ક્યાં ખારી જગ્યાએ, વાય પાસે જોઈ જાઉં એ ક્યારે કામ આવશે. અને અત્યારનો વ્યૂ ચેક કરો કેમ બાકી મજા આવ્યા રાખે એવો વ્યૂ છે. સનસેટ થાય છે. અને હાલો જરીક તમને બતાવી દઉં તો કંઈક આ પ્રમાણે છે આપણા રાઉન્ડ પેપર. અને આપણે વાત કરું તો આપણે બારમાં ધોરણમાં ભણવું હોવ અને કોમર્સ, માર્ક ચેક કરો મિત્રો ખાલી કેટલા છે, સોમાંથી નવ્વાણું બીએ. એના પછી હવે આવશે આ કયું છે, આ છે જો મિત્રો કયું ગુજરાતી. ગુજરાતીમાં કેટલા માર્ક, સત્તાણું. જો મિત્રો સોમાંથી સત્તાણું માર્ક્સ. હવે એના પછી આવે છે આપણો ફેવરિટ વિષય મિત્રો અંગ્રેજી, અને એમાંય જો મિત્રો સત્તાણું માર્ક દાબી દીધા છે ભાઈડે. અને જો આ શું છે, very good keep it work. તો પછી મિત્રો આવું જોઉં તમે. અને આ હે કયું, આ છે અર્થશાસ્ત્ર, એમાં આવ્યા છે અઠ્ઠાણું માર્ક. માર્ક ખાલી ચેક કરો મિત્રો, બીજું આપણે કંઈ નથી જોતું. તો આના ઉપરથી તમને મિત્રો અંદાજ આવી ગયો હશે કે આપણે ભણવામાં કેટલાક હોશિયાર છે. અને આપણે હજી તો બારમું ધોરણ છે અને હવે થોડાક સમયમાં એની પરીક્ષા આવવાની છે, એક્ઝામ, બોર્ડની એક્ઝામ, જેની હવે બે મહિના વાર નથી. એટલે ટૂંકમાં vlog છે ને થોડાક ઓછા કરી નાખ્યા છે, બે ત્રણ દીમાં ભેગો કરીને નાખી. અને બાકી બારમું પતી જાય પછી તો આપણે આજ કરવાનું છે કાયદેસર, એટલે થોડોક ટાઈમ એડજસ્ટ કરી લેજો. બે ત્રણ દી એક vlog આવશે તો એ જોઈ લેજો. બાકી બાથરૂમનું કામ ક્યાં પહોંચ્યું એ તમને બતાવું, બીજા બને છે. હાલો જરીક આજે લગભગ લાદી ફિટિંગ થઈ ગઈ છે બહારની, હાલો બતાવી દઉં જરાક તમને. મિત્રો અત્યારે હું આવી ગયો આપણા ઘરે અને બતાવું કે આપણું કામ ક્યાં પહોંચ્યું છે. હાલો જરીક બતાવી દઉં. કંઈક આ પ્રમાણે મિત્રો લાદી ફિટિંગ થઈ ગઈ છે બારે. અહીં બધું પડ્યું છે, એમાં બહુ ધ્યાન ના દેજો. આપણો ટાંકો અને કંઈક આ પ્રમાણે આપણે બાથરૂમનું કામ પૂગ્યું છે. હવે થોડું ઘણું બાકી છે. વાં એક બાજુ પ્લાસ્ટર બાકી અને બાકી અંદર લાદી ફિટિંગ થઈ ગઈ છે. અંદરથી બતાવું કેવી લાદી ફિટ કરી છે એ. એટલે અંદર કંઈક આ પ્રમાણેની લાદી ફિટ કરી છે અંદરમાં. અને બહારથી બતાવું તો કંઈક આ પ્રમાણે લાગે છે અત્યારે. કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો લાદી આપણી કેવી લાગે છે. અહીંયા આપણો ટાંકો છે, અહીંયા બાથરૂમ છે. કંઈક આ પ્રમાણેની લાદી ફિટિંગ કરી છે. આગળ બધું કામ બાકી છે હજી. અહીંયા ગેંડી મૂકવાનું, આગળ ઓટો બોટો કરવાનું બધું. અહીંયાથી બતાવું તો મિત્રો કંઈક આ પ્રમાણે લાગે છે લુક. અને અહીંયા આપણો બગીચો, અંદર આપણું ટ્રેક્ટર પડ્યું. અને આ છે આપણી પાડી મિત્રો. જો શિયાળામાં પાડીને ટાઢ ના પડે ને એ માટે મિત્રો જોઈ લ્યો તમે, કોથરો ઓઢાડી દીધો છે. ક્યુટી પાય. આમ જો મિત્રો, કેમ બાકી દેખો ના, દેખો ના, કેમ બાકી જો મિત્રો, આ છે આપણી પાડી. કેમ બાકી મિત્રો, ક્યુટી પાય. અને જો ટાઈટ ના પડે એ માટે કોથરો ઓઢાડી દીધો છે આપણે, કારણ કે આનું ધ્યાન રાખવું પડે મિત્રો. હાલો મિત્રો, હવે આજના વ્લોગને અહીંયા જ પૂરો કરી નાખું, કારણ કે બે ત્રણ દિવસનો વ્લોગ એક સાથે થઈ ગયો છે. એટલે હવે આજના વ્લોગને અહીં પૂરો કરી નાખું, કારણ કે હમણાં ટાઈમ નહોતો મળતો. હવે કાલે જોઈએ, રવિવાર છે એટલે બીજો વ્લોગ આવશે, ટાઈમ નથી મળતો. હવે આજના વ્લોગમાં આટલું જ. આજના વ્લોગને અહીં પૂરું કરી નાખું. આપણા ચેનલની અંદર નવા હો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક સારી કોમેન્ટ કરી દેજો. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી રામે રામ બધા મિત્રોને.